અંકલેશ્વર પંથકમાં નયનરમ્ય વાતાવરણમાં આજકાલ હૃદયને ઠારે તેવા દ્રશ્યો ગોચર થઈ રહ્યા છે. વૃક્ષોની ડાળો પર ઝૂલતા નયનરમ્ય સુગરીના માળા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. બાંધકામ ક્ષેત્રના કસબીઓ માટે વર્ષોથી સુગરીનો માળો એક સંશોધનનું કેન્દ્ર બનીને રહ્યો છે. પક્ષી સૃષ્ટિમાં સુગરી નામનું નાનેરું પારેવું તેની માળા ગૂંથવાની ખાસ કાબેલિયતને કારણે અનોખું સ્થાન મેળવે છે. પક્ષીઓના માળા બાંધે અને અંતે લોકોના દીવાનખંડમાં સુશોભનનું કેન્દ્ર બનીને રહે છે. સિમેન્ટ કોન્ક્રીટના જંગલોના વ્યાપ સાથે સુગરીએ આમ તો અવાવરું જગ્યાએ માળા બાંધવાની શરૂઆત કરી છે. સુગરીના માળાની આંતરિક બાંધણી અને બાહ્ય દેખાવ આર્કિટેક્ચરની દ્રષ્ટિએ બેનમૂન નમૂનારૂપ બની રહે છે. સૂકા ઘાસ અને તણખલાની મદદથી સુગરી તેનો માળો ગૂંથે તે સમગ્ર પ્રક્રિયામાં એક સપ્તાહ જેટલો સમય વીતી જાય છે. બાહ્ય વર્તુળાકાર દેખાવ ઉપરાંત આંતરિક વ્યવસ્થામાં આગવી સૂઝ એ માત્ર સુગરીના માળામાં જ જોવા મળે છે. માળાના નીચેનો ભાગ પ્રવેશ દ્વારા, ઈંડા માટે માળાની અંદર વર્તુળાકાર ભાગ અને માળામાંથી બહાર જવા માટે અલાયદો માર્ગ ન કેવળ સલામતીની દ્રષ્ટિએ બલકે ઈંડા કે તેના બચ્ચાઓ માટે હૂંફ પેદા કરે છે. બાંધકામ ક્ષેત્રના કસબીઓ માટે વર્ષોથી સુગરીનો માળો સંશોધનનું કેન્દ્ર બનીને રહ્યો છે. પક્ષીઓની સૃષ્ટિમાં સુગરીનો માળો આથી જ બેનમૂન બનીને મોખરાનું સ્થાન પામે છે. ત્યારે અંકલેશ્વર પંથકમાં વનવગડામાં સુગરીના માળાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.